થોડું ઉપર ફેરવો બધે. ઓલા ઓલો મારો ફોન ઉપાડતો નથી, બોગસ. હે, એના બાપની વાત છે અહીંયા. અહીંયા વધારે ભેગા કરીને ગપ્પા મારે બેઠો બેઠો.
પબ્લિક.
માંડલ તાલુકા પંચાયતે હું અત્યારે અચોક્કસ મુદતના ધરણા ઉપર બેઠો છું. ખાસ કરીને આ માંડલ તાલુકા પંચાયતમાં તમે અગાઉ જોયું હતું કે અહીંયા જે કંઈ કર્મચારીઓ છે એ પોતાની મનમાની કરી રહ્યા છે, ધક્કા ખવડાવે છે લોકોને, મોડા આવે છે ને વહેલા જતા રહે છે. આ બધી પરિસ્થિતિમાં તમે જુઓ તો આ લોકો માત્ર ને માત્ર લોકોને ઉલ્લુ બનાવવાનું કામ કરે છે. આ મારી પાછળ તમે જુઓ તો આ તાલુકા વિકાસ અધિકારીને ખંભાથી તાળું છે, બરાબર? આ વિકાસ બચ્ચન જે છે એ માંડલ તાલુકાના વિકાસ અધિકારી છે. અહીંયા નાયબ તે તાલુકા વિકાસ અધિકારી એક ભાઈ છે સુમેશરા કરીને. માંડલ તાલુકાની કર્મચારીઓની માહિતી માંગી હતી. આ માહિતી ન મળતા પ્રથમ અપીલ કરી. નાયબ જિલ્લા વિકાસ અધિકારીએ દિન 10માં માહિતી આપવાનો હુકમ કર્યો. તાલુકા વિકાસ અધિકારી પોતે હાજર હતા જિલ્લા પંચાયતમાં અને આજે માહિતી આપીએ, કાલે માહિતી આપીએ, આજે આપીએ, કાલે આપીએ. આ સુમેશરા નામનો કોઈ વ્યક્તિ છે અહીંયા તાલુકા નાયબ ટીડીઓ કરીને, એનું વર્તન ગેરવ્યાજબી છે. એ ભાઈ ફોન ઉપાડતા નથી. ટીડીઓ સાહેબ એવું કહે છે કે મેં એને માહિતી આપવાનું કીધું છે, એ માહિતી આપતો નથી. તો હું અત્યારે માંડલ તાલુકા પંચાયત ખાતે અચોક્કસ મુદતના ધરણા ઉપર બેઠો છું. આ લોકો માત્ર ને માત્ર લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, માત્ર ને માત્ર. એટલે તમે જુઓ તો આ રાજમાં, ભૂપેન્દ્ર પટેલના રાજમાં અધિકારીઓ છાંટકા બની ગયા છે, લોકોને જવાબ આપતા નથી. આ માંડલ તાલુકા પંચાયત તમે બતાવો બધાને, ભાઈ ફરી બતાવો.
આ માંડલ તાલુકા પંચાયત છે અને અહીંયા અધિકારીઓ સ્વચ્છંદી છે, મોડા આવે છે, વહેલા જતું રહેવું. અને એ તાલુકા વિકાસ અધિકારી હોય કે નાયબ તાલુકા વિકાસ અધિકારી હોય, એ આ કંઈ આપણા બાપ દાદાની પેઢી નથી. One kind of public servant you are. આ તમારે ક્યારેય ભૂલવું નહીં.
જો આ બધી કચેરીઓ છે જ્યાં મહેકમ શાખા લગભગ તો મોસ્ટ ઓફ તો તાળાબંધી જ હોય છે. અહીંયા કોઈ કશું કામ કરતું નથી. આ તમે જે જોઈ શકો છો આ તાલુકા પંચાયત છે. મોડા આવવું છે, વહેલા જવું છે, પબ્લિકનું કશું કામ કરવું નથી. આચાર સંહિતા નામનું શસ્ત્ર મળી ગયું છે. ચૂંટણી હોય તો આચાર સંહિતા છે.
એ ભાઈને પૂછો, ઓલાને, એ નાયબ ટીડીઓને પૂછો કે માહિતી કેમ આપતા નથી?
બોલો સાહેબ, નાયબ ટીડીઓ કોણ છે સાહેબ આપ? સુમિશ્રા સાહેબ, આ માહિતી માગવામાં આવે છે જે વારંવાર, તો તમે માહિતી કેમ આપતા નથી? કોનું પ્રેશર હોય છે તમારા ઉપર? હું લાઈવ જ છું, જે હોય તે સત્ય હકીકત જણાવશો મહેરબાની કરી.
બોલાવો અરજદારના. માહિતી એ વખતે પીડીએફ કરી અને ત્યાં આપી હતી.
જો અરજદાર અચોક્કસ મુદ્દાના ધરણા પર બેઠેલા છે અને અમે મોટો પ્રોગ્રામ કરવા માટે જઈ રહ્યા છીએ. ઓલ ગુજરાતમાંથી અમે હમણાં એક કોલથી માણસો આવશે, ત્યાં સુધી કિરીટભાઈ ઊભા થવાના નથી. કિરીટભાઈએ માગેલી માહિતી તમે કેમ આપતા નથી?
કિરીટભાઈ સાથે અઠવાડિયા પહેલાં જ કોલ ઉપર વાત થઈ હતી માહિતી બાબતે. એમને એવું કીધું હતું કે તમે ચૂંટણીમાંથી હાલ પરવડ્યા, શાંતિથી મને આપો. એ એમના પોતાના જ શબ્દો હતા.
કિરીટભાઈએ મને વાત કરી કે આચારસંહિતા લાગી છે, તો એવા આચારસંહિતાનું આમાં ક્યાં આવે છે?
આ કોલ છે, તમે જાતે ચેક કરી જુઓ, એમની સાથે વાત થઈ હતી.
કિરીટભાઈનું કહેવું એવું છે કે મારો ફોન ઉપાડતા નથી.
માહિતી
આ કર્મચારીની એક કમ્પ્લેન સાહેબ એવી કરી છે, એક કમ્પ્લેન એવી કરી છે કિરીટભાઈનું કે વહેલા આવે છે અને મોડા જતા રહે છે, બરાબર?
તૈયાર છે, બોલાવો, આપીએ.
કર્મચારીઓ ગપ્પા મારે છે, કોઈ જે પોતાના કામ માટે આવે છે જ્યારે ત્યારે એવું કહેવામાં આવે છે કે આચારસંહિતા લાગેલી. આચારસંહિતામાં શું સત્તાધારી પક્ષે તમામને પ્રચાર કરવા માટે બોલાવી લીધેલા છે?
કોઈ તાલુકા પંચાયત તટસ્થાયી કામ કરતું હોય, એમાં કોઈ પક્ષનું કોઈ દબાણ કે કાંઈ એવું ના હોય.
જો મામલતદાર કચેરી હોય કે તાલુકા પંચાયતની કચેરી હોય કે પોલીસ સ્ટેશન હોય, આ બધું ગુજરાત રાજ્યના સરકારના પૈસાથી ચાલે છે અને ગુજરાત રાજ્ય સરકાર જ પગાર આપશે.
તમે
તો ક્યારેય કોઈએ પોતાના બાપની પેઢી કે આ જાગીર નથી તમારી, એક શબ્દ એટલું ચોખ્ખા શબ્દોમાં યાદ રાખી લેજો. કોઈ પણ નાગરિક આવે તેને હસ્તવ્યસ્ત આડાઅવળા જવાબો આપવા નહીં, મહેરબાની કરીને. નકે અમે એક મોટો કોલ આપવા માટે જઈએ છીએ. કિરીટભાઈ રાઠોડને અચોક્કસ મુદ્દતના ધરણા પર બેસાડી દીધેલ છે. અને સાહેબ, હવે તમે તમારું કેવું શું છે, તમે કેમ માહિતી આપતા નથી? બોલો, કિરીટભાઈનો ફોન કેમ ઉપાડતા નથી?
માહિતી જે દિવસે ડીડીઓમાં અપીલ હતી એ જ દાડે પીડીએફ કરી અને સીધા સાહેબ ત્યાં ગયા હતા, આપી હતી અને ત્યાંથી એમને જાણે કરી હતી કે કચેરીમાં આવી અને હું મેળવી લઈએ. તે પછી એમનો સામેથી ફોન આવ્યો હતો, વાત થઈ હતી કે તમે હાલ ચૂંટણીમાંથી બહાર નીકળ્યા છો, શાંતિથી મને આપજો. એ એમના જ શબ્દો હતા. બાકી આ બંધ તૈયાર છે, કિરીટભાઈને બોલાવો, આપી દઈએ.
ભાઈ કિરીટભાઈ,
એ ભાઈ, એને કોઈ આ ભાઈ, એ કોઈ આય.
અહીં ટેબલ ટોક નહીં થાય સાહેબ, તમારે આવવું પડશે. ચલો, તમારે કિરીટભાઈ પાસે આવવું પડે. આ તો હું લાઈવ છું એટલે બતાવી છે મેં. તમે જે માહિતી હોય તમારી પાસે આ કિરીટભાઈની સામે બહાર જવાબ આપો.
બહુ ચરબી ચડી ગઈ શું?
અરે યાર, તમારે ક્યારેય ના ભૂલવું જોઈએ, તમે પબ્લિક સર્વન્ટ છો એટલું યાદ રાખજો.
હે, ચરબી ચડી ગઈ?
આ ગુજરાત સરકાર, રાજ્ય સરકાર દ્વારા સંચાલિત છે આ બધું.
શું તમારા મનમાં સમજો તમે લોકો? શું તમારા મનમાં સમજો તમે? હે, તાલુકા વિકાસ અધિકારી તમને માહિતી આપવાનું કહે છે, કેમ
વાત તો થઈ હતી, તમે ફોન તો કર્યો.
કેમ આપતા નથી?
માહિતી નહીં આપતા? કેમ ગોંધી રાખી છે?
તમારી
મારો ફોન કેમ નહીં ઉપાડતા તમે? મને સરકારી નંબર આપો માંડલ તાલુકા પંચાયતનો.
કામમાં હોય, કામમાં હોય, શાંતિથી વાત કરો.
તમારા મનમાં શું સમજો તમે? તમારા મનમાં શું સમજો છો?
અરે શાંતિથી વાત કરવાની.
શાંતિ છે. આ વિરમગામથી મારા તડકામાં આવવું પડ્યું. હે, સારી શાંતિ.
તમે ફોન કરી વાત કરી હતી એટલે કીધું શાંતિથી આવું
10 વખત ફોન કર્યા, 10 વખત, 10 વખત ફોન કર્યા. મેં 10 વખત ફોન કર્યા કે ના કર્યા?
માહિતી તૈયાર છે, આવી અને લઈ જાઓ.
અરે માહિતીની ક્યાં પથારી ફેરવવાની? 10 વખત ફોન નહીં કર્યા?
બરાબર?
હે, અત્યારે હું આવું તાર તમે કહો છો કે માહિતી તૈયાર છે?
ફોન નહીં, તૈયાર છે,
હું અત્યારે આવું એટલે માહિતી તૈયાર છે?
વાત તો થઈ હતી ફોન ઉપર.
હે,
તમે પોતે ના પાડી દીધી કે શાંતિથી અઠવાડિયે.
અરે મેં ના નહીં પાડી. મેં કાલે બી તમને ફોન કર્યા, પરમ દિવસે ફોન કર્યા, તમે મારો ફોન નથી ઉપાડતા. તમારે મોડા આવવું છે, વેલા જતું રહેવું છે. હે, અહીંયા બોડી બામણનું ખેતર છે.
આચારસંહિતા લાગી છે
આ તાલુકા વિકાસ અધિકારી ક્યાં છે? હે,
ભાઈ. આમનો રજા ચિઠ્ઠીનો ઓલો ઓર્ડર હોય તો બતાવો, એ એમની પાસે હશે.
આનો ચાર્જ કોની પાસે છે ભાઈ?
ભાઈ, આ તાલુકા વિકાસ અધિકારી રજા ઉપર ગયેલા છે.
ચાર્જ કોની પાસે? ટીડીનો ચાર્જ કોની પાસે?
ટીડીઓનો ચાર્જ કોને આપીને ગયેલા છે? હા, હાજરમાં હોય તો ચલો બતાવો રજિસ્ટર, એ કેટલા દિવસથી રજા મૂકીને ગયેલા છે? કોણ છે આના જવાબ?
અહીંયા રજાઓ તમને
રજા ઉપર નહીં, એ ચાલુ જ છે.
ચાલુ છે તો ક્યાં છે?
સાહેબ,
આમાં આ 50% તો તાળાબંધી લાગેલી છે કચેરીઓમાં.
એલડી એન્જિનિયરિંગમાં ઈવીએમની ત્યાં ઓર્ડર થયેલા છે. સાહેબ ત્યાં ડ્યુટીમાં જ છે, રજા ઉપર નથી, ઓન ડ્યુટી જ છે.
ઓન ડ્યુટી જ છે.
ચાર્જ કોની પાસે? ચાર્જ.
અરે ચાર્જ આવે જ નહીં ને યાર, ખોટી ચાર્જ થોડી આવે નથી.
ના, પણ ચાર્જ તો આપીને જાય ને ભાઈ.
બધા જ બધા તમામ
કોઈ પણ કામ અર્થે ગયેલા હોય.
અહીં આવો તમે શાંતિથી, એને મૂકો, હું તમને સમજાવું.
ટીડીઓ, તમે વાત સાંભળો, તમામ ટીડીઓ, તમામ મામલતદારના ઓર્ડર ત્યાં થયેલા છે.
બધી ખોટે ખોટી વાતો છે.